નમસ્તે ખેડૂત મિત્રો, હું Paresh Baldaniya Cropnosis India private limited વતી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. અત્યારે અમે આવ્યા છીએ મહુવા તાલુકાના ગળથર ગામે, જ્યાં એક ખેડૂતને ક્રોપનોસિસ કંપનીનું આપણું માઇકોફ્યુના માઇકો રાજા આધારિત ખાતર છે, એમનો એમની ડુંગળીમાં આપણે ડેમો કરાવ્યો હતો. તો આવો ખેડૂત પાસે જાણીએ કે એમને માઇકોફ્યુનોનું રિઝલ્ટ એમની ડુંગળીમાં કેવું મળ્યું. તમારું નામ મોટાભાઈ આખું?
દુલાભાઈ સામતભાઈ રાઠોડ.
દુલાભાઈ સામતભાઈ રાઠોડ. તમારો મોબાઈલ નંબર?
ત્રેસઠ બાવન સન્નું એકવીસ પંચાણું.
દુલાભાઈ, આપણે માઇકોફ્યુનોનો ડેમો આજથી દસ દિવસ પહેલા તમારી ડુંગળીમાં આપણે કરાવ્યું હતું, તો હવે ડેમો પછી તમને અત્યારે તમારી ડુંગળીમાં શું ફેર લાગે છે, કેવા પરિણામ આના દેખાય છે અત્યારે?
હવે જે આપણે આ માઇક્રોફોનો જે વાપર્યો છે, માઇક્રો રાજા જે, હા બરોબર, તો એ જે આપણે જે ડેમો બનાવ્યો ને એની અંદર મૂળના તંતુનો ફૂલે ફૂલ વધારો છે.
માઇકો રાજા આધારિત, હા,
જેમ લાંબા એમ કહેવાય ને એક આમ વેત જેટલા જમીનની અંદર વયા ગયા અને અંદર વિકાસે વિકાસે બહુ સારો છે.
મૂળના વેજ જેટલા મૂળ જમીનમાં વિકાસ વિકાસ સારો છે.
હા,
મૂળનો જે ઘેરાવો છે અને જે કહો છો એક એક વેજ જેટલા મૂળ આપણે અત્યારે કાઢ્યા છે. ખેડૂત મિત્રો, આપણે તમને બતાવીએ કે આ ડુંગળીના મૂળ જે છે તમે જોઈ શકો છો. આમાં શું છે, હજી થોડા મૂળ તૂટ્યા છે, પણ તેમ છતાં એકદમ આ જાડા અને તંતુ મૂળનો વિકાસ એકદમ સારો છે. આ જેમાં આપણે માઇકોફિનો નાખ્યું હતું એ અને એક આ માઇકોફિનોની ટ્રીટમેન્ટ વગરનું છે એ, બરાબર? બંનેમાં ડિફરન્સ ખેડૂત મિત્રો તમે જોઈ શકો છો. હવે ખેડૂત મિત્રો, તમને થોડુંક આ ખાતર વિશે માહિતી આપી દે. આ ક્રોપનોસિસ કંપનીનું ખાતર માઇકોફિનો આધારિત, આમાં આપણે ટોટલ અગિયાર પ્રકારના બેક્ટેરિયા છે, જેમાં ટ્રાઇકોડર્મા, સ્યુડોમોનાસ, સ્ટેપ્ટોમાઇસિન, માઇકોરાજા, એમિનો, હ્યુમિક આ આધારિત એમ થઈને ટોટલ અગિયાર પ્રકારના બેક્ટેરિયા છે. આ ખાતરનો ઉપયોગ કરવાથી ડુંગળીમાં મૂળનો પણ સારો વિકાસ થાય છે, થોડી ગ્રીનરી દેખાય છે અને બીજું જે આપણે બાફિયો થોડોક આવે છે, તો આ જો નાખ્યું હોય આપણે બરાબર, તો આનાથી બાફિયો પણ આવતો નથી અને ડુંગળીમાં ફૂગ પણ લાગતી નથી. દુલાભાઈ, તમારું બીજું શું કહેવું છે, આ ખાતરનો ઉપયોગ કરીએ તો કેવું રહે છે?
હવે જે આ ખાતર સાહેબ વાપર્યું છે, હવે એમાં એકદમ ડિફરન્ટ બતાવે છે. જેમાં નથી વાપર્યું એ પણ આપણે એક વીડિયો જરીક બતાવીશું આગળ.
હા,
પણ આ જે ખેડૂતોને વાપરવું જોઈએ અને જે તમે કીધું એ પ્રમાણે લાંબા ગાળાનું રિઝલ્ટ છે આનું.
લાંબા ગાળા સુધી રિઝલ્ટ.
ડુંગળી પાકે ને ત્યાં સુધી આનું રિઝલ્ટ છે તે ખેડૂતોને મળતું હોય છે. અને અમે આનો ડેમો બનાવ્યો છે અને અમારે વાપર્યું છે, બીજું પણ વાપર્યું છે, બરોબર.
ઓકે
અને આની અંદર એવા બેક્ટેરિયા તમે કીધું એમ બહુ ફૂગનાશક છે કે જે ડુંગળીને લાંબા સમય સુધી બાફ્યો છે તે આવવા ન દે અને મૂળ તંતુનો એમ કહેવાય ને કે જે ઊંડા સુધી લઈ જાય અને ડુંગળી છે એ પાવરફુલ રહે, જેની ઇમ્યુનિટી પાવરફુલ રહે તો ડુંગળીનો વિકાસ સારો થાય અને બાફિયો છે તે પણ એને લાગતો નથી એમ.
ઓકે, ટૂંકમાં સારો પરિણામ તમને મળ્યા છે.
હા,
અને દુલાભાઈ પોતે એક પ્રગતિશીલ ખેડૂત છે. ડુંગળી વર્ષો વર્ષ બહુ ઝાઝી બધી ડુંગળી અને આ વર્ષે પણ છે, અને પોતાની એક ચેનલ પણ છે. શું નામ છે ચેનલનું તમારી?
Gujarati best farmers.
Gujarati best farmer કરીને એમની એક ચેનલ પણ છે ખેડૂત મિત્રો, તો એમને તમે લાઈક કરજો અને સબસ્ક્રાઇબ કરજો. અને ખૂબ સારી રીતે ખેતી કરે છે અને એમના વિડીયો પણ એમાં હોય છે. આભાર.